ચલો, આંખો બંધ કરી દો હાર્દિક, હું તમને આપું છું. હાથ આગળ કરો એક. હાલો, આંખ બંધ કરીને ખોલો તો વિચારો તો શું લાગે છે. જો, Kajumasala, butter roti.
Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. સવારના જો 9:15 થવા આવ્યા છે અને આપણે કાં બ્લોગની શરૂઆત કરી દીધી છે અને ફ્રી થઈને બેસી ગયા હતા. તો મમ્મીની તે અહીંયા જો પ્રાશિવને રમાડે છે મમ્મી ને પપ્પા બંને. ગુડ મોર્નિંગ પપ્પા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે, નવરા બેસવું પણ મનથી નબળા સાથે ન બેસવું.
એટલે શું પપ્પા, કાંઈ ખબર ન પડી?
કે મનથી જે મરેલા હોય એની સાથે આપણે બેસીએ તો આપણું મન પણ મરી જાય, એટલે આપણે કોઈ આગળ આવી ન શકીએ એમ.
એવું? તો જો મમ્મી અહીંયા બેઠા છે. મમ્મી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
આપ ભી શ્લોક ગા બતાઈએ.
પરિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે.
અરે વાહ, મસ્ત. અને જો અહીંયા કાનું હેલિકોપ્ટર ચલાવે છે એવું લાગે છે. કાનુ, પ્રાશિવ, એ પ્રાશિવ, ક્યારે જાગી ગયો દીકુ? એ કેતો એ ઊભો રાખવીને એટલે મમ્મી નકરું જમ્પિંગ જ તે કા.
હા, આજે તો બેસી જાય જો.
તમે ને પપ્પા નાસ્તો કરી લીધો?
હા, મેં કરી લીધો.
ચાલો, તો એ લોકોએ નાસ્તો કરી લીધો છે, પ્રાશિવભાઈ કરી લીધો. પ્રાશિવભાઈ, તમે નાસ્તો કરી લીધો?
પછી મામા બોલાવે જો.
કાનો, નાસ્તો કરી લીધો તે? પ્રાશિવે નાસ્તો કરી લીધો છે.
દાંત કાઢી.
નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. પ્રાશિવ, એ પ્રાશિવ, તને ખબર છે આજે શું છે બેટો? મમ્મી, તમને ખબર છે આજ શું છે?
ના, મને નથી ખબર.
નથી ખબર?
ના ના.
તો જો આજે છે ને મિસ્ટર હાર્દિકની બર્થડે છે, તો આજે છે ને કોમેન્ટ બોક્સ આખું ભરી દેજો હેપી બર્થડે કહીને, બરાબર ને? હા, આજે છે ને હાર્દિકની બર્થડે છે એટલે બધાએ કોમેન્ટ બોક્સની અંદર happy birthday Hardik, happy birthday Hardik લખીને ભરી દેવાનું છે, બરાબર ને કાનું? હેપી બર્થડે ડેડી તું એમ કહીશ ને?
કહીશ ને બેટા. પપ્પા હેપી બર્થડે કે.
તો મમ્મી જો બા ભૂલી ગયા હતા, આજે બાપાની બર્થડે છે ને એને.
સાચું, મને ભૂલાઈ જ ગયું હતું આજે. હું તો દર વખતે યાદ જ હોઈશ, આ વખતે ભૂલી ગયો હતી કે બેટા બા ભૂલી ગયા હતા ને.
હા, પ્રાશિવ ક્યાં ગયો? પ્રાશિવ, એ હા કે એ પ્રાચી વાવકી કરો.
કાંઈ મળ્યા સવારે મળ્યા, પછી બીજી વાર તો કાંઈ મળ્યા નહોતા. અને મમ્મી પ્રાશિવને એને લઈને ગાર્ડનમાં ગયા હતા ને, તો ગાર્ડનની બહાર અમારે છે ને ફ્રૂટવાળા ટેમ્પાને એવું લઈને આવે. તો જો મમ્મી સ્ટ્રોબેરી લાવ્યા છે અને શેરડી જો આવી રીતે કટિંગ કરાવેલી લઈને આવ્યા છે. અને મમ્મી અને એણે તો જમી લીધું બપોરનું, અને એને પપ્પા બે થોડું કામ હતું તો બહાર ગયા છે. મમ્મી અને એને મૂળાની ભાજી બનાવી હતી, તો આપણને મૂળાની ભાજી ભાવતી નહોતી. આપણે જો અત્યારે શું બનાવ્યું, મસ્ત મજાની ભેળ બનાવી નાખી છે. ભેળ ખાઈ લઈએ. અને પ્રાશિવભાઈ જો અહીંયા સૂતા છે મસ્ત, જો હિંચકે. તો જો પ્રાશિવ સૂતો છે અને આપણે જમવાનું બાકી હતું અને કેટલા 2 વાગી ગયા છે, તો આપણે ફટાફટ ભેળ ખાઈ લઈએ, એ જાગે એ પહેલાં. એટલે શું છે પછી એને રાખવાનો હોય ને તો સારું પડે. મમ્મીની ત્યાં તો આવી જશે. કોને કોને ભેળ બહુ ભાવે છે? ચાલો બધા ભેળ ખાવા. મારે તો ભેળ ફેવરિટ, જેને ભાવતી હોય એ ખાવા આવી જાઓ. અને હા, મમ્મીની આવે ને પછી મારે ને મમ્મીને હાર્દિકની આજ બર્થડે છે એટલે ગિફ્ટ લેવા જવું છે. જોઈએ હવે શું લાવીએ એ જોઈએ, પછી ખબર પડે. લાવવાનું છે કંઈક ગોલ્ડનું. મમ્મીને કીધું થોડુંક પૈસા છે તો આપણે જોઈ આવીએ. એક બાજુ હવે આમ હું છે ને કેવું માનું છું કે આમ ગોલ્ડની ને એવી વસ્તુ લઈએ ને તો આપણું એક જાતનું ઇન્વેસ્ટમેન્ટ પણ થાય અને મની વેસ્ટ ન થાય એમ. તો થોડા ઘણા આમ પૈસા હોય ને તો ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવા વધારે સારું એમ. તો ગોલ્ડનું કાંઈક લેશું, મમ્મીની આવે પછી અમે જઈએ ને તમને પછી બતાવું હું શું લાવ્યા હાર્દિકની બર્થડેનું ગિફ્ટ. સ્પેશિયલી મારા તરફથી હાર્દિકને શું આપું છું એ તમને હું બતાવું. તો મમ્મી ને પપ્પા બે છે ને જો બહાર ગયા હતા ને તો એ આવી ગયા છે. આપણે જો મમ્મી હા શેરડી લઈને બેસી ગયા છે. મમ્મી જો પ્રાશિવ માટે આ ટોપી લાવ્યા.
શેરડી
એમાં એવું છે, બે ટોપી હતી ને તો એક એને ટૂંકી પડતી હતી, તો જે મોટી ટોપી ધોઈ હોય તો કઈ પહેરાવીને, અત્યારે તો આમ ઠંડુ વાતાવરણ હોય એટલે પહેરાવવું પડે. તો મમ્મી કે લાવ લેતી જાવ, જો આવી લાવ્યા છે હે ને મમ્મી.
અને આ કલર બહુ ગમતો હતો ત્યાં.
સારો છે પણ.
ગમે
અને બીજું શું, ચાલો આપણે તો હવે જાવું છે ને સોનીની દુકાને, શોપિંગ કરી આવીએ થોડીક.
શોપ માટે ને, હા જઈએ.
હાર્દિકની બર્થડે છે તો ગિફ્ટ લઈ દે. હવે શું લેવી, નાનું નાનું હે ને, એટલે આમ શું છે કે પૈસા વપરાય ન જાય ને, તો થોડુંક આવી રીતે ગોલ્ડનું આપણે શોપિંગ કરેલું હોય ને તો એના પૈસા વધે ખરા.
હા, નાનું નાનું લઈ લઈશું. હા, વધે ખરા.
હા, ઓલા પડ્યા પડ્યા કાંઈ ડબલ ન થાય, આ તો વસ્તુ હોય તો ડબલ થાય ગમે ત્યારે, ભાવ તો એનો વધે જ છે ગોલ્ડનો.
થાય. સોનાનો તો દિન પ્રતિદિન વધતો જ જાય છે જોનો ભાવ.
હે હા, સોનાનો.
સોનાનો ભાવ તો વધતો જ જાય છે એમ દિન પ્રતિદિન.
હા
સોનું થોડું થોડું ભેગું કરીએ તો એમ ઘણું બધું થઈ જાય.
હા હા, એમ તો કીધું થોડુંક લઈ લઈએ, પૈસા વધ્યા છે ને પડ્યા છે, બચત થઈ છે એમાંથી લેવી એમ. જોઈએ નાનું નાનું પેન્ડલ લઈએ કે પછી વીંટી લઈએ કે એવું નાની કંઈક વસ્તુ લેશું ને સરપ્રાઈઝ આપીએ આપણે હાર્દિકને.
વસ્તુ લઈશું, જોઈશું જાય. હા, એવું કરવું છે.
એને નથી ખબર કે અમે કાંઈ લેવાના છીએ કે નહીં એમ, પણ હા, એ તો ઓફિસ જતા રહ્યા છે.
એ તો ઓફિસ ગયો છે.
6:30 7 વાગે આવે પછી સરપ્રાઈઝ આપશું એને. લઈને આવીએ હું ને મમ્મી, પછી પપ્પા બિલ પછી પપ્પા કરી આવશે.
4 વાગ્યા છે ને એટલે.
હા, 4 વાગી ગયા છે. ફટાફટ જઈને આમ પાછા વહી આવે.
પાછો સૂતો છે ને ત્યાં,
6:30 7 તો એ આવી જાય. આપણે હજી બધી શોપે ફરવીને એવું કરવી ત્યાં વાર લાગી જાય ને.
પાછો સૂતો છે ને ત્યાં જઈ આવી એમ.
હા, પ્રાશિવ સૂતો છે. પ્રાશિવ સૂઈને જાગે ને ત્યાં અમે એટલું કામ પતાવી આવીએ અને આવીને તમને પછી બતાવવું અમે શું લીધું એ, બરાબર ને મમ્મી?
શું લઈ આવ્યા?
ચાલો તો આપણે શેરડી ખાઈને પછી જઈએ.
શેરડી ખાઈ.
તો જો આપણે છે ને બહાર જવા જો રેડી થઈ ગયા છે. આવો છે કંઈક આપણો લુક આજનો. જવાનું છે આપણે બહાર. હાર્દિક આવે એટલે જો લ્યો નામ લીધા ઓર શેતાન હાજીર. Happy birthday Hardik.
Thank you, thank you.
Thank you, thank you. તમારા માટે એક સરપ્રાઈઝ ગિફ્ટ છે,
એવું છે?
જોવી છે?
અત્યારે? અત્યારે બહાર જવું છે ને આપણે.
હા, પણ તોય તે પેલા જોઈ લ્યો એટલે પછી જઈએ. ત્યાં પ્રાશિવ જાગી જાય પછી જઈએ.
ઓકે.
તો ચાલો આપું તમને સરપ્રાઈઝ ગિફ્ટ. ચાલો આંખો બંધ કરી દો હાર્દિક, હું તમને આપું છું. હાથ આગળ કરો એક. હાલો આંખ બંધ કરીને ખોલો તો વિચારો તો શું લાગે છે, શું હશે?
શું છે?
હા, અડીને જુઓ. અંદાજે શું લાગે છે, શું હશે એમાં?
નાની વીંટી કે
ડબ્બી નાની છે તેના ઉપરથી એમ
પેન્ડલ હોઈ શકે.
પેન્ડલ.
હમ.
ખોલો તો, હાલો તો આંખ ખોલ નાખો ને જોઈ લ્યો.
વીંટી છે.
તો કેવી લાગી?
સરસ છે.
હે,
સરસ સરસ, એકદમ.
સરસ.
એકદમ સરસ.
અત્યારે કેવો ભાવ છે એ તો પૂછો.
75,000 એમ આસપાસ છે.
તો સારું ન કહેવાય, તમારી પત્નીએ તમને વીંટી કરાવી દીધી.
સારું જ કહેવાય ને. સરસ છે, સરસ છે.
સરસ ને જો,
હમ. સરસ, એકદમ ફાઇન છે, ફાઇન.
વાવ. તો ચાલો રેડી થઈ જાઓ, પછી જઈએ ને આપણે બહાર.
હા, જઈએ જઈએ.
તો ચાલો હવે રેડી થઈ જઈએ. હું તો રેડી થઈ ગઈ, તમે થઈ જાઓ ફ્રેશ. ત્યાં પ્રાશિવ જાગી જાય પછી જઈએ.
હા, ઓકે. Okay okay.
એને તો ગમી ગઈ એની ગિફ્ટ, એટલે હવે છે ને પ્રાશિવ જાગી જાય એમ સાથે નથી લઈ જવાનો, કારણ કે બહુ ઠંડી છે ને, તો એ જાગી જાય ને પછી એને ખાવા પીવાનો પ્રોગ્રામ પતાવી દઈએ અને પછી અમે નીકળીએ. તમને પણ બતાવું અમે ક્યાં જઈએ છીએ, બરાબર?
હા, Kajumasala, નાન.
શું મગાવ્યું? નાન.
હમ.
જો ઓનિયન આવી ગઈ તમારે.
હમ.
જો Kajumasala, બટર રોટી, છાશ લીધી છે હાર્દિકે, જો હે ને.
હમ.
તો ચાલો બધા જમવા. જો આપણી પ્લેટમાં છે ને અહીંયા Kajumasala આવી ગયું છે, નાન, ઓનિયન, આચાર. ચાલો બધા જમવા. તો ચાલો આપણે પહોંચી ગયા છીએ જમવા. જો જમવાનું આવી ગયું છે. હાર્દિક કોણ કોણ રેસ્ટોરન્ટમાં જાય તો આ ખાઈને જ આવવાનું. જો બિલિંગ કાઉન્ટર અમારું. મોટી પડે. તો જો હું ને હાર્દિક બંને રાહુલ રાજ મોલમાં આવી ગયા છે ને, તો રાહુલ રાજ મોલમાં આવી ગયા છીએ.
હા, આવી ગયા ને.
અને જો અહીંયા મસ્ત ડેકોરેશન બહુ મસ્ત છે ક્રિસમસનું, હે ને?
હા, છે છે છે.
તો જો અમે અહીંયા જો તમને આગળ છે ને આપણે સાન્તા ક્લોઝનો રથ આવે ને એ પણ છે, તો જો હું બતાવું. તો જો સાન્તા ક્લોઝનો રથ, જો પરફ્યુમ્સ. તો જો હું ને હાર્દિક બંને છે ને મહાલક્ષ્મીમાં આવી ગયા છે ને થીક શેક પીવા લઈ જઈએ ઘરે, ઘરે લઈ જઈએ અને પછી ઘરે જઈને મમ્મી ને પપ્પાને બધાને સાથે પીએ, બરાબર ને?
ઠીક છે, ઘરે લઈ જવાનું.
તો ચાલો હું લઈ આવું થીક શેક.
હા. ઓ.
જો આપણે છે ને ગયા હતા ને બહાર તો આવી ગયા છીએ. અને જો મહાલક્ષ્મીમાં થીક શેક લાવ્યા હતા, મમ્મીને ને પપ્પાનો એક અને એક મારો ને હાર્દિક વચ્ચે એક લાવ્યા હતા. અત્યારે શિયાળો છે એટલે ઠંડી બહુ હોય ને મમ્મી, એટલે કીધું બધા માટે ડબલ ડબલ નથી લેવા એમ.
હા.
તો જો આ મમ્મી આ તમારો છે,
ચાવલાય લે.
તમારો ને પપ્પાનો. અને
સ્પૂન ક્યાં ગઈ બીજી?
બીજી સ્પૂન ક્યાંક ખોવાઈ ગઈ લાગે છે. તો જો પ્રાશીભાઈ થીક શેક પીવા માંડ્યા છે. આજે હાર્દિકની બર્થડે છે ને તો પપ્પા ને મમ્મી હાટુ થીક શેક લાવ્યા. લો હાર્દિક.
કેવો છે? મહાલક્ષ્મીનો થીક શેક તો સુપર જ હોય ને પપ્પા, હે ને?
બહુ સુપર, બધી વસ્તુ સારી જ આવે.
એક્સ્ટ્રા બાબાને આપી દે.
લ્યો પપ્પા સ્ટ્રો. આપણે છે ને
પ્રાસી થોડોક ખાઈ લે ને.
જો કિટકેટ થીક શેક લીધો છે અને મમ્મી પપ્પા માટે છે ને કાજુ દ્રાક્ષ લાવી હતી.
કેવો ખાય છે.
પ્રાસી કેવો સરસ ખાય છે. હે પ્રાસી?
જરીક મોટા
મસ્ત.
મસ્ત, જોરદાર.
આવો બધાય શિક્ષક પીવા.
એમ તમે ખાવા માંડો, તમે સ્ટ્રો એમ પાછી કરો.
આવો બધા થીક શેક પીવા કા.
પછી બોલાય બધાને કે કે ચાલો
તો ચાલો આજના આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા વીડિયો સાથે. જો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો મમ્મી લાઈક કરો, શેર કરો
શેર કરો,
સબસ્ક્રાઇબ કરો.
અને બેલ આઇકન દબાવવાનું
ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. ચાલો bye bye.
Bye bye.